હું કોણ? જીજુડી ઝાપડી. લીલા ઝાડવાને પણ સૂકવી દઉં અને માણસને તો હું કાચા કાચા ખાઈ જાઉં. હું કોણ? જીજુડી ઝાપડી. માણસને ખાઈ જાઉં કાચા કાચા અને લીલા ઝાડવાને તો હું સૂકવી દઉં. અને અહીંથી જો કોઈ નીકળે છોકરો તો એને તો હું એક કોળીએ ખાઈ જાઉં. હું કોણ? જીજુડી ઝાપડી.
અરે બેન, મને આ રસ્તેથી તો બહુ બીક લાગે હે બેન. અહીંયા ઓલી ઝીંઝુડી ઝાપડીનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય હે બેન.
હા બેન, બીક તો મને બહુ લાગે છે. આ ઝીંઝુડી ઝાપડીની બીક થી તો માણા ગામના કોઈ બહાર નથી નીકળતા, એને ખાઈ જાય છે માણાને. બોલ, એવી બીક લાગે છે ને મને.
બેન, તારી વાત તો હાવ સાચી હે, પણ માં મેલડી ઉપર તો વિશ્વાસ રાખ, માં મેલડી કાંઈ નહીં થવા દે.
હા બેન, માં મેલડી ઉપર તો મને પૂરેપૂરો વિશ્વાસ છે. એક દી આ એનો અંત જરૂર કરશે માં મેલડી.
હા બેન, તો હાલો હવે.
હા, હાલ હાલો. એ માં, બચાવો બચાવો!
અરે તમારી હિંમત કઈ રીતે થાય કે અહીંથી મારા માર્ગમાંથી નીકળવાની? તમને ખબર નથી કે આ ઝીંઝુડી ઝાપડી અહીંથી માણસને કાચા કાચા ખાઈ જાય છે? હું કોણ? ઝીંઝુડી ઝાપડી. તમને ખબર નથી?
એ અમને જવા દ્યો, અમારી ભૂલ થઈ ગઈ. હવે અમે કોઈ દી આ માર્ગે નહીં આવી, અમને જવા દ્યો.
અમને જવા દ્યો, હવે અમે કોઈ દી આ રસ્તે નહીં નીકળી. બસ હવે અમને જવા દ્યો, આજનો દી જવા દ્યો અમને.
હવે હું તમને અહીંથી જવા દઉં તો તમે મને બીજી વાર મોકો દેશો ને? હવે તમને અહીંથી હું જવા દે દઉં, તમને ત્રણેયને તો હું કાચા કાચા ખાઈ જઈશ. હું કોણ? ઝીંઝુડી ઝાપડી.
એ અમને જવા દ્યો, અમે હાથ જોડીને માફી માંગી, અમે હવે કોઈ દી આ રસ્તે નહીં આવી, અમને જવા દ્યો.
હવે અમને જવા દ્યો, હવે અમારી ભૂલ થઈ ગઈ, અમે આ રસ્તે કોઈ દી નહીં નીકળી. હવે અમને જવા દ્યો, અમને માફ કરી દ્યો.
અરે, મારા માર્ગમાંથી કોઈ નીકળે એને તો હું જીવતા નહીં જવા દઉં, અને તમને ત્રણેયને તો હું ખાઈ જઈશ. આજે તો મને મોજ પડી જશે. હું કોણ? જીજુડી ઝાપડી. હું કોણ? જીજુડી ઝાપડી. હવે આ બે તો મરી ગયા, હવે આ નાની છોકરીનો વારો. હા હા હા, આજ તો ખાવાની તો બહુ મજા આવી જશે. આ નાની છોકરીનું લોહી તો એવું મીઠું હશે, મને આજ તો મોજ પડી જશે. હું કોણ? જીજુડી ઝાપડી. લાવ, પેલા આને નાની બાળકીને ખાઈ જાઓ, પછી આનો વારો.
અરે, કામરૂ દેશની માલિપા ઝીંઝુડી ઝાપડીનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. આજે હું મેલડી ઝીંઝુડી ઝાપડીનો વધ કરવા કામરૂ દેશ જઈશ.
હે માં મેલડી, મારે પણ તમારી હારે આવવું એ કામરૂ દેશમાં. મારે પણ કામરૂ દેશ જોવો હે અને મારે પણ ઝીંઝુડી ઝાપડીને જોવું એ માં. હવે મારું અહીંયા રહ્યું એ કોણ તમારા સિવાય માં? મને તમારા ભેળે લેતા જાઓ.
અરે દીકરા, ઝીંઝુડી ઝાપડીનો ત્રાસ બહુ છે દીકરા, જીવતા માણાને ખાઈ જાય છે. અરે, નિર્દોષ લોકોને બહુ હેરાન કરે છે. ઈ માટે મારે મેલડીને કામરૂ દેશમાં એનો વધ કરવા જાવું જ જોશે દીકરા. પણ તારે ન્યા નથી આવું દીકરા, એનો ત્રાસ બહુ જ છે ન્યા. દીકરા, તારે ન્યા નથી આવું, હું મેલડી જાઉં છું કામરૂ દેશમાં ઝીંઝુડી ઝાપડીનો વધ કરવા.
માં, હું પણ તમારા હારે આવીશ માં. હે માં, મને તમારી હારે કામરૂ દેશમાં લેતા જાઓ માં મેલડી. હુંય તમારી હારે આવીશ માં. મને એકલો મેલી ન જાઓ માં મેલડી.
અરે દીકરા, મારો મારગડો મેલ અને મને મેલડીને કામરૂ દેશ જવા દે દીકરા, મારો મારગડો મેલી દે.
ના માં, હુંય તમારી હારે આવીશ માં. હું કામરૂ દેશમાં આવીશ માં.
અરે દીકરા, ન્યા ઝીંઝુડી ઝાપડીનો ત્રાસ બહુ વધી ગયો છે દીકરા, અને ઈ ઝીંઝુડી ઝાપડી કોઈને મૂકતી નથી, બધા માણાને ખાઈ જાય છે દીકરા, તારે ન્યા નથી આવું, મને જવા દે.
ના માં ના, હું એકલો મેં નો થાવમાં. મને કોઈની બીક નથી માં. તમે હારે હોય ને મને કોની બીક હોયમાં? હું આવીશ જ માં, હું કોઈથી બીતો નથી. મને તમારી હારે લઈ જાઓ માં.
ના દીકરા ના, મને મેલડીને તું જાવા દે, મારો મારગડો મૂકી દે. ઈ ઝીંઝુડી ઝાપડીનો ત્રાસ બહુ વધી ગયો હે અને નિર્દોષ લોકોને હેરાન કરે હે, એટલે મારે બચાવવા જાવું જ પડશે. દીકરા, મારો મારગડો મેલો ને મને જાવા દે.
ના માં ના, માં મેલડી, હું તો તમારા હારે જ આવીશ કામરૂ દેશમાં. અત્યારે મને હારે લઈ જાઓ, પછી ભલે મને કામરૂ દેશમાં રેઠો મેલી દ્યો માં, પણ મને અત્યારે તમારી હારે લઈ જાઓ માં, મને તમારી હારે આવવું હે માં.
ના દીકરા ના, મારો મારગડો મેલી દે અને મને જાવા દે. દીકરા, મને જાવા દે.
ના માં, ઉભા રહ્યો, મને લેતા જાઓ.
અરે દીકરા, મારો મારગડો મેલ અને મને જાવા દે. દીકરા, મને જાવા દે. એ ઝીંઝુડી ઝાપડી લોકોને કાચે કાચા ખાઈ જાય, લોકોના માંસ ખાઈ જાય, લોકોના કાળજા ચીરી ચીરીને ખાઈ જાય. દીકરા, મને જાવા દે, એનો ત્રાસ બહુ વધી ગયો હે. દીકરા, મને જાવા દે.
હે માં મેલડી, તમારા જીવન દીકરાને હારે લેતા જાઓ માં. મને મેલીને તમે નો જાઓ માં. તમે તો એના જેવા અનેક રાક્ષસને માર્યા અને અનેક ભક્તોને તાર્યા માં. મને હારે લેતા જાઓ મેલડી, તમારા હારે કામરૂ દેશ લેતા જાઓ માં.
ભલે દીકરા જીવણ, હાલ આજે તને તારી માં મેલડી કે હે. હાલ દીકરા જીવણ હાલ, તું મારા ભેડે કામરૂ દેશ હાલ દીકરા.
જય હો માં મેલડી, તમારી જય હો માં, જય માં મેલડી.
ભલે દીકરા હાલ, આજે હું મેલડી તારા ભેળે અદ્રશ્ય રૂપે રહીશ અને દીકરા એ ઝીંઝોડી ઝાપડીનો તો હું વધ કરીશ. દીકરા હાલ, આજે હું મેલડી ઝીંઝોડી ઝાપડીનો વધ કરીશ.
ધન્ય થઈ ગયું માં, મારું જીવન ધન્ય થઈ ગયું. જય હો માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો.
હાલ દીકરા જીવણ હાલ, આજે તો આ મેલડીની ભેળે હાલ દીકરા હાલ.
ભલે માં મેલડી, હાલો હું તમારી હારે આવું માં, કામરૂ દેશ તમારી હારે આવું માવડી.
હાલ વીરા હાલ મારા જીવણિયા, આજે બોલાવે meldimaa.
એ હવે હાલ મારી હાલ તારી સાથે આવું, કામરૂ દેશમાં ભેળો આવું.
એ હાલ વીરા હાલ મારા જીવણિયા, આજે બોલાવે meldimaa.
એ હવે હાલ મારી હાલ તારી સાથે આવું, કામરૂ દેશમાં ભેળો આવું છે, મારી સંગાતે મારે આવવું છે. હે કામરૂ દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે.
એ મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલીને વીરા વેગળો રે. મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલીને વીરા વેગળો રે.
હે માં મેલડી, આ કામરૂ દેશ તો આવી ગયો માં. હવે મારે કંદ્રપિયું શમશાન જોવું હે માં મેલડી.
ભલે દીકરા, જા. હું મેલડી તારા હારે જ રહીશ અદ્રશ્ય રૂપે અને તારા પર કોઈ સંકટ નહીં આવે. જા, હું મેલડી તને વચન આપું.
જય હો માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો.
અરે, આ સીમની માલિપા ઝીંઝુડી ઝાપડે બે દીકરીઓને મારી નાખી હે. લાવ, પેલા જઈને બે દીકરીઓને સજીવન કરું, પછી ઝીંઝુડી ઝાપડીનો વધ કરું.
અરે, તમે કોણ?
અરે, તમે કોણ છો?
અરે મારી દીકરીઓ, મને ન ઓળખી? હું મેલડી હું મારી દીકરીઓ.
હે માં મેલડી, તમે? જય હો માં મેલડી, તમારો જય હો.
હે માં મેલડી, સાક્ષાત તમે! જય હો માં મેલડી, તમારી જય હો.
અરે મારી દીકરીઓ, હું મેલડી ઝીંઝુડી ઝાપડીનો વધ કરવા આવી હું. બહુ બધા નિર્દોષ લોકોને હેરાન કર્યા, બહુ રંજાડ્યા, બહુ બધાના જીવ લીધા, પણ હવે એનો વધ નિશ્ચિત છે. આજે હું મેલડી ઝીંઝુડી ઝાપડીનો વધ કરીશ.
હા માં, હવે એનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય હે માં, અને ગામના લોકોને ખાઈ જાય હે માં. બધા બહુ બીવે હે માં. હવે અમે શું કરશું માં, અમે શું કરશું?
હા માં, એ અમારી નાની દીકરીને લઈ ગઈ છે. એને ખાઈ જશે તો અમે શું કરશું માં, શું કરશું?
અમારે એક ને એક દીકરી માં, એને બચાવી લ્યો માં, બચાવી લ્યો.
અરે મારી દીકરી, તમે જરા પણ ચિંતા ન કરો. તમારી નાની દીકરીને એ ઝીંઝુડી ઝાપડી ખાઈ ગઈ છે, પણ હવે તમે ચિંતા ન કરો. તમારી નાની દીકરીને હું હાજે હારી તમારા હાથમાં દઈશ. હું મેલડી તમને વચન આપું કે આજનો સૂરજ આથમે એ પહેલા હું ઝીંઝુડી ઝાપડીનો વધ કરીશ અને તારી દીકરી હાજે હારી તમને હાથમાં આપીશ.
જય હો માં મેલડી, તમારી જય હો. અમને માં તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે માં, તમે જરૂર અમારી છોકરીને બચાવી લેશો માં. જય હો માં મેલડી, તમારો જય હો.
જય હો માં મેલડી, તમારી જય હો માં.
ભલે દીકરીઓ, જાઓ તમે બે અહીંયાથી વહી જાઓ અને હું જાઉં હવે ઝીંઝુડી ઝાપડીનો વધ કરવા.
હા માં, અમે જાય છીએ.
હા માં, ભલે, અમે જઈ.
અરે ઝીંઝુડી ઝાપડી, હવે તારો વધ નિશ્ચિત છે. હવે અત્યારે તું એમ જ સમજી લે કે તારું મોત તારે સામે આવી ગયું હે.
હવે તો મને ભૂખ લાગી હે. લાવ હું જાઉં અને ઓલી બે બાયુને હું કાચી કાચી ખાઈ જાઉં. અરે અરે, બાયો તો આયા જ હતી. કે ગયું અચાનક ક્યાં ગયું? આ લગી કોક જનાવર આવીને ખાઈ ગયું લાગે. લાવ હું જાઉં સ્મશાનમાં અને ભૂતાવળને કહું કે કોઈ જીવતું કે કોઈ મરેલું આવે તો મને કહેવા આવજો. ક્યાં ગયું મારું ભૂતાવળું? હું કોણ? જીજુડી ઝાપડી.
હું કોણ? ઝીંઝુડી ઝાપડી. જીવતા માણસને ખાઈ જાવ, એના કાળજા તો હું ચીરી ખાઈ જાઉં.
બોલો બોલો માલિક, અમને બધાને બોલાવવાનું કારણ શું છે? બોલો.
અરે, આ સંસારમાં કોઈ આવે જીવતું કે મરેલું તો મને કહેવા આવજો. મારે એને જીવતે જીવતા ખાવાના છે. હું કોણ? ઝીંઝુડી ઝાપડી.
હવે ભલે ગમે એ આવશે એટલે કહી જાશું, પણ ભેગું મને ખાવા દેવાનું તો જ કેવા આવીશું અમે બધા.
હા જા, અડધા તારે ખાવાના અને અડધા મારે ખાવાના. હું કોણ? ઝીંઝુડી ઝાપડી.
અરે અરે, સાંભળો, શમશાનની માલિપા કોક જણ આવતો જણાય હે. આજે એનું ભોજન કરવાનું નક્કી. હાલો હાલો, જલ્દી હાલો. માલિક માલિક, જલ્દી હાલો, જલ્દી આવો. તાજું ધમધમતું ધમધમતું માણસનું માંસ હાલીને આપણી સામે આવે. અરે એનું કાળજું તો જોવો. હાલો, આપણે એનું કાળજું ખાઈ જાય. હાલો, અડધો ભાગ તમારો, અડધો ભાગ મારો. અરે જલ્દી હાલો, આપણે એનું કાળજું ખાઈ જાય. અરે એના આંતરડા ચીરીને ખાઈ જાય. હાલો હાલો, જલ્દી હાલો. શમશાનમાં જીવતું જાગતું સામેથી મળતું હાલું આવે. જલ્દી હાલો માલિક, જલ્દી હાલો.
અડધા તારે ખાવાના અને અડધા મારે ખાવાના. હું કોણ? ઝીંઝુડી ઝાપડી.
લાવ, હું એની પાસે જાઉં. હું જાય તો એ તો મને ઓળખી જશે. લાવ, રૂપ બદલાવીને પણ એની પાસે જાઉં.
અરે અરે બેન, કેમ રોવો હો?
અરે ભાઈ, અરે ભાઈ, આમ જુઓ ને, ઓલી બાજુ મારા ભાઈને ભૂતળાઓને લઈ ગયા હે પકડીને. આમ જુઓ ને ભાઈ.
અરે કઈ બાજુ? અહીંયા તો કોઈ દેખાતું નથી.
અરે ભાઈ, આમ જુઓ ને, આગળ સીમમાં જ છે, અહીંયા લઈ ગયા. તમે હાલો ને મારા ભેગા, મારા ભાઈને બચાવી લ્યો ને ભાઈ, બચાવી લ્યો ને.
અરે આ દુખિયારી બેન હે, લાવને એની હારે જાવ. હા બેન, હાલ, હું તારી હારે આવું, હાલ.
હા હાલો ને ભાઈ.
બતાવો મને, હાલો આગળ હાલો.
એક રાક્ષસ એને હેરાન કરે છે.
ક્યાં છે પેલો રાક્ષસ? ચાલો, હું તમારી હારે આવું છું, મને બતાવો.
અરે ક્યાં હે છોકરો?
અરે, મેં તને તો છેતરવા જ કીધું તું, બાકી મારે તને તો ઊભે ઊભો ખાવો હે. તારું કાળજું કાપીને હું ખાઈ જાય. હું કોણ? ઝીંઝુડી ઝાપડી. જઈ આવે તમારું અસલી રૂપ.
અરે આ તો ઝીંઝુડી ઝાપડી.
જોયું તે મારું અસલી રૂપ? કેવો તને છેતરને મારતી. આજે મને બહુ ભૂખ લાગી હતી. મેં કીધું લાવ એક જાવ, પણ આવી ગયો હો હાથમાં. હવે બાકી જમાવટ થશે.
હે માં મેલડી, હે માં, તમે તો કીધું તું કે હું તમારી હારે આવીશ, હું તારી હારે અદ્રશ્ય રૂપે આવીશ માં. આજે તમે ક્યાં હો માં? આજે મને પારકા પાથરમાં આ ઝીંઝુડી ઝાપડીએ જકડી રાખ્યો. હે માં, આજે મને મોત આ હમું દેખાય. માં મેલડી વારે આવો, માં મેલડી મારી વારે આવો. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી.
અરે મારા દીકરા જીવણને હેરાન કરનારી ઝીંઝુડી ઝાપડી, હવે તારો વધ નિશ્ચિત છે. હવે હું મેલડી તારો વધ કરીશ. મરવા તૈયાર થઈ જા નરાધમ.
અરે આ કોણ બોલે હે? આ કોણ બોલે? કેનો અવાજ હે આ? આ કોણ બોલે હે? યે માં સાક્ષાત માં
દીકરા, આગો બેસી જા તું. હવે આ નરાધમનો વધ નિશ્ચિત છે.
અરે તું મને મારીશ? અરે મારાથી તો હારા હારા ભાગી હે, હારા હારા ભાગી જાય હે, અને તું મને મારવાની વાત કરસ? મારી હામો કોઈને બોલવાની તેવડ પણ નથી. હું કોણ? જીજુડી જાપડી.
અરે તું ભલે ગમે ઈ હોય અને ભલે તારાથી હારા હારા ભાગતા હોય, પણ હવે તો તારે મારાથી ભાગવું જ જોશે. હવે તારો વધ નિશ્ચિત છે અને હું પણ જોઉં કેટલી તેવડ છે તારી.
એમ ને તારે મારી તેવડ જ જોવી હે ને તો હાલ મને પકડીને બતાવ. હું કોણ? જીજુડી જાપડી.
હા, આ પકડી લે.
હાલ તારી હિંમત હોય તો મને અહીં આવીને પકડ. હું કોણ? જીજુડી જાપડી.
અરે આજે તારે જેટલું ઉપર ચડવું હોય એટલું ચડી જા, પણ આજે તો તારો વધ નિશ્ચિત જ છે. આજે કદાચ તને તારું મોત છોડી દેશે, પણ હું મેલડી તને નહીં છોડું.
હાલ તારે આજે મારો વધ જ કરવો હોય ને તો હાલ આ મારી પાછળ.
અરે તારે ભાગવું હોય ત્યાં સુધી ભાગ, પણ આજે તો તારો વધ નિશ્ચિત જ છે. આજે હું મેલડી તારો વધ કરીશ.
હાલ હાલ, તારે મારી હારે મદદ કરવો હોય ને તો હાલ મને પકડીને બતાવ. ક્યાં ગઈ તારી તેવડ? હાલ.
અરે આજે તો તારો વધ નિશ્ચિત જ છે નરાધમ.
હું કોણ? જીજુડી જાપડી તારા હાથમાં ન આવ, જા.
અરે ઓલી ક્યાં ગઈ? હાલ, કર મારો વાંધો હવે, હાલ.
કા હવે તું ભાગી ભાગીને ક્યાં જઈશ? હવે તો તારો વધ નિશ્ચિત છે. હવે તને મારાથી કોઈ નહીં બચાવે. આજે હું મેલડી તારો વધ કરીશ.
હાલ તો કર મારી હારે યુદ્ધ.
હા ભલે,
કર મારી હારે યુદ્ધ, હાલ. અને જો તું જીતી તો તું કરજે મારી હારે વાત, અને હું જીતી તો હું તને ખાઈ જઈશ. હું કોણ? ઝીંઝુડી ઝાપડી.
હા ભલે, હાલ યુદ્ધ કરવા તૈયાર થઈ જા. હવે તને કોઈ નહીં બચાવી શકે. હવે તારું મોત તારી સામે ઊભું છે.
હે માં મેલડી, મારી ભૂલ થઈ ગઈ માં, મારી ભૂલ થઈ ગઈ. હું કોઈ દી આવું નહીં કરું માં મેલડી, હું નહીં કરું માં, મને છોડી દો.
કેમ, શું થયું ઝીંઝુડી? હાલ કર મારી મારે યુદ્ધ. હાલ કેમ ડરવા માંડી? ઊભી થા અને મારી હારે યુદ્ધ કર.
માં મેલડી, મને માફ કરજો માં, મને માફ કરજો. હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં. મને છોડી દ્યો માં, મને છોડી દ્યો.
માફ અને તને જા જા નરાધમ, તું માફને પાત્ર નહીં મોતને પાત્ર છો. લે આ મેલડીનો વાર તારા દેહની આર પાર.
આ જગતમાં ત્રાસ ફેલાવનાર હે રાક્ષસ, આજે તારો વધ નિશ્ચિત. લે આ મારો વાર, તારા દેહની આર પાર.
હું કોણ? મેલડી.
હે માં મેલડી, તમે તો અમને આ ઝીંઝુડી ઝાપડીથી બચાવ્યા માં, એના ત્રાસથી બચાવ્યા. જય હો માં મેલડી, તમારો જય હો.
જય હો માં મેલડી, તમારી જય હો માં.
અરે મારી દીકરી, જોઈ લે, તારી દીકરી હાજે હારી તારી પાસે આવી ગઈ. એને મેં કાંઈ નથી થવા દીધું દીકરી.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
મેલડી જય, મેલડી જય,
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું મેલડી સદા એના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડશે તો હું મેલડી એને છોડીશ નહીં.
મેલડી માની જય, મેલડી માની.
બોલો મેલડી માની જય, મેલડી માની જય.
તથાસ્તુ.
બોલો મેલડી માની જય, મેલડી માની જય.